ધોરાજીમાં આમ આદમી પાર્ટી દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ધોરાજી શહેરમાં આશરે ત્રેવીસ જેટલી સસ્તા અનાજની દુકાનો આવેલી છે, જેમાં અમુક દુકાનદારો દ્વારા સરકારશ્રી પરવાનેદારના નિયમોની અવગણના કરવામાં આવી રહી છે, જેના કારણે ભ્રષ્ટાચાર અને અભણ તથા ગરીબ લાભાર્થીઓ સાથે છેતરપિંડી થઈ રહી હોવાની પૂરી આશંકા છે. અને તેમાંય ખાસ કરીને બ્લેકબોર્ડ ઉપર સ્ટોક દર્શાવવો, ફરિયાદ પેટી રાખવી, ગ્રાહકોને કોમ્પ્યુટરાઇઝ બિલ આપવા, દુકાનની બહાર પારદર્શક બરણીમાં સેમ્પલ રાખવા જેવા અનેક નિયમો વિરુદ્ધ કામગીરી થઈ રહી છે, જેની તાત્કાલિક ધોરણે અમલવારી કરવામાં આવે તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો આગામી પંદર દિવસમાં નિયમાનુસાર કામગીરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે, જેની સંપૂર્ણ જવાબદારી સ્થાનિક તંત્રની અને સંબંધિત અધિકારીઓની રહેશે.
પાર્ટી ધોરાજી શહેર દ્વારા આજરોજ ધોરાજી ડેપ્યુટી કલેક્ટર સાહેબને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ, ધોરાજી શહેરમાં આશરે ત્રેવીસ જેટલી સસ્તા અનાજની દુકાનો આવેલી છે, પણ એ દુકાનોમાં દુકાનોમાં મોટા પાયે ગેરરીતિ અને સરકારના નિયમોનો ઉલારીઓ કરવામાં આવવું હોય એવું અમને સ્પષ્ટપણે દેખાય છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર થતું હોય એવી અમને આશંકા સેવાઈ રહી છે. ત્યારે અમે મામલતદારશ્રી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને અનુસંધાને એક આવેદનપત્ર આપીને પાઠવ્યું છે કે ધોરાજીની દરેક સસ્તા અનાજની દુકાનોમાં દાખલા તરીકે બ્લેકબોર્ડ રાખવામાં આવે, એમાં ફરિયાદ પેટી રાખવામાં આવે, ગ્રાહકોને કોમ્પ્યુટરાઇઝ પાકું બિલ આપવામાં આવે, જેથી લાભાર્થીને મળતું અનાજ કોઈ ગોરખ ધંધા અને બે નંબર બે નંબરના ધંધા કરવાવાળા નહીં, પરંતુ ગરીબોના આંતરડીમાં જાય અને એનું પેટ ઠરે.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી એક જ છે કે જે સરકારના પરિપત્રો છે, નિયમો છે, એને અમલમાં મૂકવામાં આવે અને એને એ મુજબ જ કામ થાય. અન્યથા નહીં કરવામાં આવે તો આગામી પંદર દિવસની અંદર અમે લોકો અને મીડિયા સાથે રાખી જનતા રેડ કરીશું અને જે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્ર રહેશે.